સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે સરદાર સરોવરના અસરગ્રસ્તોના ઘર, લારી ગલ્લા પર બુલડોઝર ચાલતા ચૈતર વસાવા લાલઘૂમ. સરકારની દાદાગીરી સામે નર્મદાના લોકોને ન્યાય અપાવીને રહીશું. ચૈતર વસાવા. ગોળી ખાવા તૈયાર, પણ આ વખતે પાછી પાની નહીં. ચૈતર વસાવા. નર્મદા ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ કરવાનું એલાન, 15 દિવસનું અલ્ટિમેટમ. ચૈતર વસાવા. ગુરુવારે ચાર રાજ્યોના લોકો ભેગા થઈને આવેદનપત્ર આપશે. ચૈતર વસાવા. દેશના વિકાસ માટે જમીન આપીને ગુનો કર્યો. ચૈતર વસાવાએ ન્યાય ન મળ્યો તો 31 ઓક્ટોબરે વડાપ્રધાનનો કાર્યક્રમ અટકાવીશું. ચૈતર વસાવા. નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર સરોવરના સ્થાનિક અસરગ્રસ્તો વર્ષોથી લારી ગલ્લા ચલાવી રોજગારી મેળવી રહ્યા છે. તેમની દુકાનો અને ઘરો ઉપર બુલડોઝરથી ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી, જેની સામે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને આદિવાસી સમાજના આગેવાનોએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ઘટના સ્થળની મુલાકાત લીધી. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના સમક્ષ ધારાસભ્ય ચૈતર વસાવાએ આકરા શબ્દોમાં સરકારને ચેતવણી આપતા કહ્યું કે હજી અમે બંધારણમાં માનીએ છીએ અને બીજી બાજુ અમારા લોકોને પોલીસના દંડાથી ડરાવવામાં આવી રહ્યા છે, પરંતુ અમે કહેવા માંગીએ છીએ કે જો સરકાર અમને ગોળીઓ મારવા માંગતી હોય તો પણ અમે ગોળીઓ ખાવા તૈયાર છે. અમારી માતા, બહેન, દીકરીઓની આંતરડી તમને રડાવી છે તો આ મુદ્દાને અમે છોડીશું નહીં. અમે કાયદાકીય રીતે પણ લડત લડીશું અને રોડ પર પણ આ મુદ્દે ઉતરીશું. આપણા લોકોના ભોગે અહીં ડેમ બન્યો છે, જેમાં આપણી જમીનો ગઈ છે અને અહીંનું પાણી આખા ગુજરાતમાં જાય છે, પરંતુ આપણને ન વળતર મળ્યું, ન પાણી મળ્યું, ન જમીન મળી કે ન નોકરી મળી. અને ત્યારબાદ પણ જો સરકાર હવે અહીંના લોકો પર દાદાગીરી કરીને હેરાન કરતી હોય તો આપણે નર્મદા ડેમ પણ બંધ કરાવીશું. સરકાર નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે, વાહવાહી લૂંટે છે, પરંતુ અહીંના સ્થાનિક લોકોને નર્મદાના પાણીનો કોઈ ફાયદો નથી. તો શું અમે જમીનો આપીને ગુનો કર્યો? નર્મદાના નામે ગામડાઓ ખાલી કરાવ્યા, રોડ રસ્તાઓના અને હાઈવેના નામે ગામડાઓ ખાલી કરાવડાયા, સ્ટેચ્યુના નામે ગામડા ખાલી કરાવ્યા અને હવે લોકોના ઝૂંપડી તોડી નાખ્યા. અમારો સવાલ છે કે શું દબાણો પર ઉદ્યોગપતિઓને આપવાની છે? શું આ જમીન હોટલોને, રેસ્ટોરન્ટવાળાને આપવાની છે?
આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા અને ગભરાયેલા ગભરાયેલા અવાજ નહીં કાઢો, બરાબર છે? આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને તો આજુ જવાનું છે આપણે. કોઈએ ગભરાવાનું નથી, કોઈએ ડરવાનું બી નથી, બરાબર? આ પોલીસ વાળા પાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે, બરાબર? એ પોલીસ વાળાને બી કહીએ છે, જે દિવસે અમારો આદિવાસી સમાજ, અમે હજુ બી કહીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ.
જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, તે દિવસે તમારા અહીંયા સીઓ બીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બંટ્રાકો કોઈ નજરે નહીં પડે. એ પોલીસ વાળાને બી કહી દઈએ છે, તમે આજે દંડાથી બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ, ગોળી બોળી મારવાની હોય તો બી આવી જજો, અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે. હા, અમારી મા બેટીઓને તમે આતડી દુખાવી છે, અમારી મા બેટીઓને તમે આતરડી રડાવી છે, અમે કોઈને છોડીશું નહીં. એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું. અને જો અહીંયા જે પણ અધિકારીઓ એમને બી કહીએ છે, બરાબર છે, મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને નહીં બાંધી આપશે ને, તો તમે જોઈ લેજો, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું. તમને બધાને કેમ છું ભાઈ, દુઃખની વાત છે, તાળીઓ, તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલે દૂરથી, બરાબર છે? એટલે તાળીઓને હોહા કરવા માટે, બરાબર, અહીંયા શોબાજી કરવા માટે અમે નથી આવ્યા. એટલે શાંતિથી સાંભળો. જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને, તો તમે તૈયાર થઈ જાઓ. આપણા ભોગે ડેમ બન્યો છે, આપણી જમીનો ગયેલી છે, બરાબર? આપણા બાપ દાદાઓ અહીંયા મરીને ગુજરી ગયા, એ પાણી આખા ગુજરાતમાં જાય છે. આપણને નથી વળતર મળ્યું, નથી પાણી મળ્યું, નથી ઘર મળ્યું, નથી જમીન મળી, નથી નોકરી મળી. એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને, એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું. નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું? કરાવી દઈશું તો એમને ખબર પડશે. નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે, નર્મદાના નામે વાહવાહી લૂંટે છે, નર્મદાના નામે સરકારો બનાવે છે. તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે? તમે ભાઈ જમીનો આપીને, તમારા બાપ દાદાએ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે? તો કેમ આટલી બધી દાદાગીરી ને આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે? કેમ આટલી બધી ધમકી અમારી મા બેટીઓને રાતે ઉચકી ઉચકીને પોલીસના હવાલે કરે છે? એટલે તમે તૈયાર થઈ જાઓ, અમે તૈયાર જ છે, બરાબર છે? કોઈના બાપથી બીવાની જરૂર નથી, એમના બાપની આ જમીનો નથી. એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું, એ સરકાર બી ભૂલી જાય. જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને, અહીંયા પોલીસ બોલીસ કોઈ નજરે બી ના પડે. એની આર્મી, એમણે જે કરવું હોય કરી લે, પણ મારી મા બેટીઓ હાથે જો મારી મા બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે, તે દિવસે આર્મી મૂકો, દુનિયા મૂકો, આરપારની લડાઈ કરવા અમે તૈયાર છે. અમારી પાસે બી હથિયાર છે. જે દિવસે ઘરમાંથી કાઢીશું ને, તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન, ડીવાયએસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં, પૂરું કરી દઈશું અહીંયા. બરાબર છે? તમે ખાલી તૈયાર હો, અમે લડવા માટે તૈયાર છે. કેટલું વેઠવાનું ભાઈ? નર્મદાના નામે બધા ગામડાઓ ખાલી કરાવ્યા, આ રોડોના નામે ખાલી કરાવ્યા, નેરોના નામે ખાલી કરાવ્યા.
આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા, વીઆર ડેમના નામે ખાલી કરાવ્યા. એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો. હમણાં ઝૂંપડા તોડી નાખ્યા. કેમ ભાઈ? એટલે ઉદ્યોગપતિઓને આ જમીનો આપવાની છે તમારે? હે? હોટલો વાળાને જમીન આપવાની છે, રિસોર્ટો વાળાને જમીન આપવાની છે? એટલે તમે જોઈ લો, એકવાર આપણે પૂછવાનું છે. સોમવારે રજા છે, સોમવાર નહીં, ગુરુવારે બધા નક્કી કરો. આખા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો, જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો, ધારાસભ્ય, સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે, હાજર રહે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા. સ્થાનિક લોકોને રોજગારી આપીશું, રોજગારી આપીશું. કાં ગયા ધારાસભ્ય, કાં ગયા સાંસદ? આજે મા બેટીઓને અહીંયા રાતે આ નક્સલવાદીઓની જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે. આ મારા દાદા લોકોને, બહુ વર્ષના લોકોને અહીંયા ધમકી આપે છે. કાં ગયા સાંસદ, કાં ગયા ધારાસભ્ય? એટલે આ લોકોને પૂછી લો, એકવાર કહી દો, ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી, એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા એસડીએમ ને. પરવાનગી આપે તો ઠીક, પરવાનગી નહીં આપશે તો બી ગુરુવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે. તૈયાર છો ને બધા? ગુરુવારે આવી રહેલા છે. અમે એક આવેદન આપીશું, અલ્ટિમેટમ આપીશું 10 કે 15 દિવસનું. પછી બી જો સરકાર આપણા લોકોના ઝૂંપડા અહીંયા બનાવી નહીં આપે, પછી જ બહુ સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે, તો આ સ્ટેચ્યુની બસો, રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટલો એ 15 દિવસ પછી બંધ થશે, લખી રાખજો. અમે આવીશું, બરાબર છે? નેર પર ઉતરવું પડશે, નેરમાં કૂદવું પડશે. અમે નેરમાં કૂદીશું, પણ નેર બી બંધ કરાવીશું. નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે, પણ જો તમને ન્યાય નહીં મળશે, નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે 15 દિવસ પછી, લખી રાખજો.